માંડવી પોર્ટમાં ભક્તો પર પથ્થરમારો કરાયો પોલીસ ઘટનાસ્થળે સ્થળે ભુજથી ગણપતિ વિસર્જન કરવા આવેલા ગણેશ ભક્તો પર માંડવી પોર્ટની અંદર અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરાયો પોલીસ ઘટનાસ્થળ પર તપાસ અર્થે પહોંચી પથ્થરમારાની ઘટનાથી શહેરભરમાં ચકચાર મચી જવા પામી છે પોલીસ પથ્થરબાજોને શોધી રહી છે વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ યુવા સંગઠનો ઘટનાસ્થળે દોડી આવ્યા હતા માહિતી બુધવારે સાંજે આઠ કલાકે પ્રાપ્ત થયેલ છે

અમારી નરી આંખે અમે જોયો છે આટલા આટલા છોકરાઓ હતા બે ચાર લેડીઝ હતી એ બાજુ ને ઉપરથી પથ્થર મારો કર્યો છે તમે જોઈ શકો છો અમારી ગાડી ઉપર પણ હજી પથ્થર પડ્યા છે ને નીચે પણ પથ્થર પડ્યા છે તો અમે સામે દોડતા દોડતા હો બાજુ ગયા ઉપર ઓ બાજુ ચડ્યા બે ચાર છોકરાઓ અમારા એ લોકો છોકરાઓ સામે અવાજ દીધો તો અહીંયાથી ત્રણ ચાર જણા આ બાજુ હતા એ ભાગી ગયા ને પછી પોલીસ આવી પોલીસ આવી એટલે પોલીસ તપાસ કરવા ગઈ ગયા આ બાજુ

સરકાર ને અત્યારે હું વિનંતી કરીશ કે જ્યાં પણ આવા ધાર્મિક પ્રોગ્રામો થાય છે તો કઈક કડક એક્શન લો તમે જે વિસ્તારના લોકો જે આવો પથ્થરમારો કરે છે બીડિયા તો આપણે જોઈએ સુરત સુરતના કે સારા એવા મેથી પાક ચખાડ્યા છે પણ જાહેરમાં એ લોકોને લટકાવો કે ખ્યાલ પડે કે આ વસ્તુ કરવી કેમ છે એમ